KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક યુવરાજ બસો પંદર એનએક્સટી ટ્રેક્ટર સાથે ટ્રેલર, દાંતી અને રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરી દઉં તો મહિન્દ્રા યુવરાજ બસો પંદર એનએક્સટી ટ્રેક્ટર છે. બે હજાર અને ત્રેવીસ ચોવીસના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર ને માત્ર આઠસો કલાક ચલાવેલું આ ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. મહિન્દ્રા યુવરાજ બસો પંદર એનએક્સટી આઠસો કલાક ચલાવેલું અને વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સાથે તમને સીતારામ કંપનીનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર જોવા મળશે. નવે નવું ટ્રેલર, બે હજાર ચોવીસની બનાવટનું, એકદમ હેવી બનાવટનું આ ટ્રેલર જોવા મળશે. દાંતી અને રાપ પણ મિત્રો સાવ નવે નવા બનાવેલા છે. બે હજાર ચોવીસના મોડલ ટ્રેલર, દાંતી અને રાપ સાવ નવે નવા જોવા મળશે બે હજાર ચોવીસ મોડલના. બાકી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ આખે આખો સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ સેટ તમારે લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અને ગામ છે ઓસા, એટલે કે તમને આ સેટ ઓસા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર તુષારભાઈ નામ અને ત્રાણું એક છાસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર, ટેલર, દાંતીરાપ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સેટ તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.